Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં હોટલમાં જે વિનેગરવાળી ડુંગળીનું સલાડ મળે છે તે સલાડ બનાવીશું. હોટલમાં તો એકલી ડુંગળી જ મળે છે, પરંતુ મેં અહીંયા મૂળો અને લીલા મરચાં પણ ઉમેર્યા છે. આ સલાડ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સાથે સાથે ખાવાનો ટેસ્ટ પણ વધારી દેશે. તો હવે આ સલાડની recipe ને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી recipe પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે આ recipe સ્ટાર્ટ કરીશું. હવે આ સલાડ બનાવવા માટે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી, 4 લીલા મરચાં, અડધો મૂળો અને અડધું બીટ લીધું છે. અને હા, તમારે વધારે સલાડ બનાવવાનું હોય તો આ બધાની ક્વોન્ટિટી તમારે ડબલ કરી દેવાની છે. હવે આ બધાને મેં પહેલેથી જ ધોઈ અને સાફ કરી લીધા હતા. તો સૌથી પહેલાં મરચાંના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું અને મૂળાની પણ છાલ પહેલેથી જ મેં કાઢી અને એને ધોઈ લીધું હતું, તો એની આપણે મીડિયમ સાઇઝની સ્લાઇસ કરી લઈશું. તમને જાડી સ્લાઇસ રાખવી હોય તો તમે જાડી પણ રાખી શકો છો. નોર્મલી હોટલમાં વિનેગરવાળી આખી ડુંગળીનું સલાડ મળતું હોય છે, પરંતુ આજે આપણે આ બધાના સ્લાઇસ કરી લઈશું અને એનું સલાડ બનાવીશું. હવે આ ડુંગળીની પણ મેં પહેલેથી જ છાલ કાઢી લીધી હતી અને એને ધોઈ લીધી હતી. તો હવે આ ડુંગળીની આપણે ગોળ સ્લાઇસ કરીને તૈયાર કરી લઈશું. મેં અહીંયા મીડિયમ સાઇઝની કરી છે, તમારે થોડી જાડી રાખવી હોય તો તમે જાડી પણ રાખી શકો છો. હવે ત્યાર પછી એમાં 2 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું અને તમારે આ સલાડ બનાવવામાં નોર્મલ પાણી નથી ઉમેરવાનું, ફ્રીજમાંનું જે ઠંડુ પાણી હોય તે જ ઉમેરવાનું છે. અને હવે ત્યાર પછી એમાં 1 કપ જેટલું વિનેગર ઉમેરીશું, એટલે કે એની ક્વોન્ટિટી 1 કપ વિનેગર તમે ઉમેરો તો તેની સામે તમારે 2 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. વિનેગર કરતાં પાણીની ક્વોન્ટિટી ડબલ રાખવાની છે. ત્યાર પછી મેં જે અડધું બીટ લીધું છે એ બીટના પણ આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. આની અંદર બીટ ઉમેરવાથી પાણીમાં બીટનો કલર છૂટશે અને ડુંગળી, મૂળો અને મરચાંમાં બીટનો કલર આવી જશે. હવે ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે જે આપણે મીઠું ઉમેર્યું હતું તો એને પાણીમાં ઓગળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લઈશું અને આ બધાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરશું એટલે પાણીનો કલર પણ ચેન્જ થઈ જશે, કારણ કે આપણે એમાં બીટ ઉમેર્યું છે એટલે બીટનો કલર છૂટશે એટલે પાણી હલકું ગુલાબી કે લાલ રંગનું થઈ જશે. હવે ત્યાર પછી 10થી 15 મિનિટ માટે આપણે એને એમ જ રહેવા દઈશું.
હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની કાચની બરણી લીધી છે. તમારા સલાડની ક્વોન્ટિટી જે પ્રમાણે હોય તે પ્રમાણે તમારે બરણી લેવાની છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ સલાડને સ્ટોર કરવા માટે તમારે કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આ જે સલાડ બનાવ્યું છે તેને આપણે કાચની બરણીમાં ઉમેરી લઈશું. ડુંગળી, ગાજર અને મરચાં જોડે આપણે જે બીટ અને પાણી છે એ બંનેને પણ બરણીમાં ઉમેરી લઈશું. બીટ અને વિનેગરવાળું પાણી ઉમેરવાથી ડુંગળી અને મૂળાનો કલર ચેન્જ થઈ જશે. હવે આપણે બરણીનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે આ બરણીને આપણે 12થી 15 કલાક માટે આવી જ રીતે એમ જ રહેવા દેશું અને તમે જોઈ શકો છો અત્યારે પાણીનો કલર હલકો ગુલાબી છે, 12 કલાક પછી એકદમ ડાર્ક કલર થઈ જશે. હવે લગભગ 12થી 15 કલાક જેવા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો પાણીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને એકદમ ડાર્ક થઈ ગયો છે. હવે ત્યાર પછી બરણીનું ઢાંકણ ખોલી લઈશું અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં એકદમ જ ડાર્ક થઈ ગયો છે. અને હવે તમે જોઈ શકો છો ડુંગળીનો કલર પણ સફેદમાંથી બીટનો જે કલર છે તેવો થઈ ગયો છે અને સાથે સાથે મૂળાનો કલર પણ એવો જ સેમ થઈ ગયો છે. હવે આ સલાડને મેં સાંજે 7 વાગે બનાવ્યું હતું અને બીજે દિવસે સવારે 10 વાગે ચેક કર્યું છે અને હવે તમે જોઈ શકો છો મરચાંનો પણ થોડો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે મેં આને આખી રાત રહેવા દીધું છે. એટલે કે આ બધી વસ્તુ વિનેગરમાં અથાઈ અને એકદમ પરફેક્ટ સલાડ માટે રેડી થઈ ગઈ છે. આ સલાડ બનાવવામાં કોઈ પણ માથાકૂટ કરવાની રહેતી નથી, ખાલી એને ઓવરનાઇટ રહેવા દેવું પડે છે અને આ સલાડ બનીને તૈયાર થઈ જાય છે. આ સલાડ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે બપોરે તમે લંચમાં પણ ખાઈ શકો છો, રાત્રે ડિનરમાં પણ આને ખાઈ શકો છો. તો આ સલાડની recipe તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ recipe તમને કેવી લાગી. અને તમને જો મારી recipe પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી recipe સાથે. Thank you for watching my video.